તો સત્યાગ્રહ છાવણી ખાતે વ્યાયામ શિક્ષકોના દેખાવો છે, જેમાં કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાના ઉમેદવારોને સમર્થન પણ છે. છેલ્લા 2 સપ્તાહથી ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે વ્યાયામ શિક્ષકોની કાયમી પીટી શિક્ષકોની ભરતીની માંગ છે. ખેલ સહાયક યોજના રદ કરવાની ઉમેદવારોએ માંગ કરી. પાલ આંબલિયાએ વ્યાયામ શિક્ષકોની ભરતીની માંગ કરી છે. રમશે ગુજરાતના સૂત્રને સાર્થક કરવા ભરતી કરવી જોઈએ તેવું પાલ આંબલિયાએ જણાવ્યું. કરાર આધારિતના બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ. છેલ્લા 10થી 15 વર્ષથી સરકારે આવી કોઈ ભરતી કરી જ નથી. જે લોકો હક અધિકાર માંગે છે તે ખેડૂતના દીકરાઓ છે. ખેડૂત પ્રતિનિધિ તરીકે તેમની સાથે રહેવું મારી ફરજ છે. સરકાર આ લોકોને લેખિત બાહેંધરી આપે તેવી આંબલિયાએ માંગ કરી.
કે વાસ્તવમાં સરકાર રમશે ગુજરાતને જો સૂત્રને સાર્થક કરવું હોય તો કરાર આધારિત શિક્ષકોના બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ. છેલ્લા લગભગ 10-15 વર્ષથી આવી કોઈ ભરતી સરકારે કરી નથી, તમામ સ્કૂલો ખાલી છે. એટલે સરકારને એક નમ્ર વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે, કારણ કે અહીંયા આંદોલન જેટલા લોકો કરે છે, જે લોકો પોતાના હક અધિકાર માંગે છે, એ તમામ ખેડૂતના દીકરાઓ છે અને ખેડૂતના પ્રતિનિધિ તરીકે પણ મારી ફરજ બને છે કે એમની સાથે હું બેસું અને એમના માટે હું વાત સરકાર સામે મૂકું. ત્યારે સરકારને વિનંતી કરું છું કે આ તમામ લોકોને તાત્કાલિક અસરથી ભરતી કરવામાં આવે.
15 વર્ષથી પ્રાથમિક શાળાની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરી. સતત 15 વર્ષથી અમે રજૂઆત કરવી છીએ, પણ તે પછી હવે એવું થયું કે આ સરકાર અમારું નહીં સાંભળે, એટલા માટે છેલ્લા 15 દિવસથી અમે સરકારને સતત રજૂઆત કરી છે. અહીંયા 15 દિવસથી સંઘર્ષ કરવી છે, સતત માંગણી કરવી છે. સચિવાલયનો 2 વખત ઘેરાવો કર્યો અને 5-5 6-6 વખત ડિટેન થયા, છતાં પણ સરકારના કોઈ અધિકારીઓ અમને મળવા નથી આવ્યા. શું અમારી જે માંગણી છે એ વ્યાજબી નથી?
તો બીજી તરફ આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો પણ આજે 16મો દિવસ હતો. સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મચારીઓ પણ દેખાવો કરી રહ્યા છે. કેટલાક જિલ્લામાં કર્મચારીઓ કામ પર પરત ફર્યા. કર્મચારી મહાસંઘ દ્વારા ચોક્કસ મુદતની હડતાળ યથાવત છે. Gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે સૂત્રોચ્ચાર સાથે તેઓએ દેખાવ કર્યા હતા.
ઋષિકેશભાઈ પટેલ સાહેબને હું આ માધ્યમથી સંદેશો આપું છું કે અમારી જલ્દી બેઠક બોલાવો અને બેઠક બોલાવવા માટે હડતાલ સમેટો. આવો હઠ 165 સીટની સરકાર ન કરે, સંવેદના રાખો અને અમારા મુદ્દા ઝડપી સોલ્વ કરો, જેથી હડતાલ જલ્દીથી અમે સમેટી લઈએ, અમારા મુખ્ય મુદ્દાઓ સોલ્વ થઈ જાય, જે અંગેના જીઆર ઠરાવ થઈ જાય. જ્યાં સુધી અમારા મુખ્ય મુદ્દાના જીઆર ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ અવિરત શરૂ જ રહેવાની છે. સરકારને આવી હઠ ન કરાય. અમે તો સામાન્ય કર્મચારી છીએ, અમે સરકારને નમાવવા નથી નીકળ્યા.